નમસ્કાર મિત્રો. ચૂંટણી જીવી નરેન્દ્ર મોદીને માથે આફતના વાદળ ઘેરાયેલા છે. અમે ચૂંટણી જીવી એટલા માટે કહીએ છીએ કે પંજાબમાં ચૂંટણી હોય ત્યારે ભાઈ ત્યાં રસોઈ કરવા બેસી રસોઈ કરવા માટે કામે લાગી જાય છે, પીરસવા માટે કામે કામે લાગી જાય છે. પરંતુ અત્યારે જ્યારે ત્યાં પૂર આવ્યા છે, ભયંકર પૂર આવ્યા છે, ત્યારે ભાઈ શ્રી બિહારની ચૂંટણીમાં મશગુલ છે. મોદી માટે આફત હવે સંઘમાંથી આવી રહી છે અને સંઘ પરિવાર એ મોદીના ભોપાળા ખુલ્લા પાડી રહ્યું છે, એ પાડી રહ્યો છે. એ આપણે આજે ચર્ચાનો વિષય લેવાના છીએ. અને ઇન્ડિયન એક્સપ્રેસે આજે એની જે વિગતવાર વાત કરી છે એને આપણે શ્યામલાલ યાદવને કોટ કરીને આ વાત કરવી છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદેશોમાં ફરે છે, વિદેશ પર અવલંબન રાખે છે, સ્વદેશીની વાતો કરે છે, પોતે છે ને વિદેશી ચીજ વસ્તુઓનો અથવા વિમાનનો, પેનનો, ચશ્માનો ઉપયોગ કરે છે, ગાડીઓનો, વિદેશી ગાડીઓનો ઉપયોગ કરે છે, એમને વિદેશી ખોરાક પણ ગમે છે. પણ એમને એમણે જેમને માર્ગદર્શક મંડળમાં ધકેલી દીધા એ એકાણું વર્ષના ડોક્ટર મુરલી મનોહર જોશીએ એમની રેવડી દાણા દાળ કરી નાખી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવતની હાજરીમાં, સરકાર્યવાહ દત્તાજી હોસબોલેની હાજરીમાં અને સંઘ પરિવારના અધિકારીઓ અને સંઘના સંગઠનોના વડાઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સંગઠન અને બીજા મહામંત્રીઓની ઉપસ્થિતિમાં ઓગણીસ અને વીસ ઓગસ્ટે ડોક્ટર મુરલી મનોહર જોશીએ એક પ્રેઝન્ટેશન કર્યું હતું કે આ દેશની અવસ્થા શું છે. જાપાનને પાછળ રાખીને આપણે આગળ નીકળી ગયા, ચોથી ઇકોનોમી થઈ ગયા, એના ઢોલ નરેન્દ્ર મોદીએ ખૂબ પીટ્યા. પરંતુ ડોક્ટર મુરલી મનોહર જોશી, જે અલાહાબાદ યુનિવર્સિટીમાંથી ફિઝિક્સના પીએચડી થયેલા છે અને એ જ ડિપાર્ટમેન્ટના એ હેડ પણ રહ્યા છે અને નરેન્દ્ર મોદીને સંકટમાંથી બચાવનાર સંકટ મોચક રહ્યા છે. એના અમે પ્રત્યક્ષ સાક્ષી છીએ, કારણ કે અમે એમના ઘરે જ્યારે બેઠા હતા ત્યારે જ જે સંવાદ અમે સાંભળ્યો હતો એ નરેન્દ્ર મોદીને બચાવવા માટે ડોક્ટર જોશી કેટલા પ્રયત્નશીલ હતા એના અમે પ્રત્યક્ષદર્શી છીએ. પણ નરેન્દ્ર મોદી ક્યાં કોઈની વાત માને છે? નરેન્દ્ર મોદી એ પોતે એમ માને છે કે એ જ હવે અવતારી પુરુષ છે અને એમના એમના અવતારી પુરુષ હોવાના એમણે નિવેદનો પણ કર્યા છે. પરંતુ એમણે જ્યારે ઇકોનોમીની વાત કરી, આપણી ઇકોનોમી તો સદ્ધર થઈ ગઈ છે, આપણે તો પ્રગતિને પંથે છીએ, ત્રીજી ઇકોનોમી તરફ, દુનિયાની અંદર ત્રીજા નંબરની ઇકોનોમી તરફ આપણે આગેકૂચ કરી રહ્યા છીએ, એવી વાતોના ઢોલ પીટનાર નરેન્દ્ર મોદીના બધા જ ઢોલ ડોક્ટર મુરલી મનોહર જોશીની સિત્તેર જેટલી સ્લાઇડમાં ફૂટી ગયા. અને મુરલી મનોહર જોશીના બચાવ, મુરલી મનોહર જોશીએ જે કંઈ કહ્યું એ મોદીની સરકારના ભોપાળા ખુલ્લા પાડનાર હતું. છતાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાંથી આવેલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરકાર્યવાહ દત્તાજી હોસબોલે બધાને કહ્યું કે રખે માનતા કે આ સરકારની ટીકા છે. ખરેખર તો મોદી સરકારના ભોપાળા ખુલ્લા પાડનાર આ આખું પ્રેઝન્ટેશન, સિત્તેર સ્લાઇડનું પ્રેઝન્ટેશન એ મોદી સરકારની ટીકા સમાન જ હતું, મોદી સરકારના ભોપાળા ખુલ્લા પાડનારું હતું. અને છતાં હોસબોલે એ એમનો બચાવ કરે છે. કેમ બચાવ કરે છે તમે બધા જાણો છો, કારણ કે આપણે અગાઉ પણ કહ્યું હતું કે મોદી એબીવીપી માંથી આવેલા છે અને એબીવીપી ના લોકો ને એ વધારે પ્રાધાન્ય આપે છે અને હોસબોલે પણ એબીવીપી માંથી આવ્યા છે, એટલે એ સરકાર્યવાહ હોવા છતાં મોદીની આભામાં છે અને મોહન ભાગવત સરસંઘ ચાલક છે, એ કોઈની આભામાં નથી, એટલે તટસ્થ રીતે વાત કરી શકે છે. અને આ જે કાર્યક્રમ યોજાયેલો એ સંઘની આર્થિક ભૂમિકા અને દેશનું અર્થતંત્ર એના પર બાર જેટલા વક્તાઓએ જે પ્રેઝન્ટેશન કર્યું એમાં સરસંઘચાલકે કહ્યું કે ડોક્ટર જોશીએ જે કામ કર્યું છે એ શ્રેષ્ઠ છે. ડોક્ટર જોશીએ પેલા જાપાન ને પાછળ રાખી દીધાના ઢોલ મોદીએ પીટ્યા એના સંદર્ભમાં બહુ સ્પષ્ટપણે કહ્યું કે ભારતની પર કેપિટા જીડીપી એટલે માથાદીઠ જીડીપી, એ માથાદીઠ આવક પણ તમે કહી શકો, એ બે હજાર આઠસો ઇઠોતેર પોઈન્ટ પાંચ ડોલર છે, જ્યારે જાપાનની માથાદીઠ આવક તેત્રીસ હજાર નવસો ને પંચાવન પોઈન્ટ સેવન ડોલર છે. ક્યાંય કોઈ કમ્પેરિઝન શક્ય નથી. બીજું, એમણે કહ્યું કે બે હજાર એકવીસમાં દસ ટકા લોકોની પાસે પાસઠ ટકા એ ટોટલ વેલ્થ, ટોટલ સંપત્તિ એ હતી, એટલે કે સંપત્તિનું સમાન વિતરણ એ થઈ નથી રહ્યું. અને જેમ નીતિન ગડકરીએ કહ્યું હતું કે ગરીબ ગરીબ થતો જાય છે અને અમીર અમીર થતો જાય છે, મોદીની સરકાર એ કોર્પોરેટ ચલાવે છે અને કોર્પોરેટના લાભાર્થે કામ કરે છે, એ જ દિશામાં ડોક્ટર મુરલી મનોહર જોશીએ પણ વાત કરી, એ આપણે બહુ સ્પષ્ટપણે એમાં જોઈ શકીએ છીએ. બીજું કે ડાબેરી ગણાતા નોબેલ પ્રાઇઝ વિનર અમર્ત્ય સેનને એ કોટ કરે છે કે માત્ર આવક વધવાથી લોકોની સુખાકારી વધતી નથી, અને એ કહે છે કે પંડિત દીનદયાળ ઉપાધ્યાયનું જે વિઝન હતું એ વિઝનને આપણે છે ને અમલમાં લાવવાની જરૂર છે. અને ઇન્ટિગ્રલ હ્યુમેનિઝમની વાત એમણે કરી. ક્યારેક સંઘમાં બોકરેના હિન્દુ ઇકોનોમિક્સની ચર્ચા હતી, પરંતુ નરેન્દ્ર મોદીના આ અગિયાર વર્ષના શાસનમાં ન તો હિન્દુ ઇકોનોમીની વાત થઈ, ન બોકરેને યાદ કરાયા, પંડિત દીનદયાળના નામનો નામને વટાવવાની તો કોશિશ થઈ, પરંતુ હિન્દુ વ્યૂ જે ડોક્ટર જોશી કહે છે, જેમાં સ્પિરિચ્યુઆલિટી હોય, સિમ્પ્લિસિટી હોય, શેરિંગ હોય, કેર હોય, કોમન મેન માટેની ચિંતા હોય, એવું કશું જોવા મળતું નથી. એટલે એ કહે છે કે વિદેશો પરનું અવલંબન એ યોગ્ય નથી, વધારે પડતું અવલંબન એ યોગ્ય નથી અને એના વિશે મુરલી મનોહર જોશી એ પોતાના પ્રેઝન્ટેશનમાં બહુ સ્પષ્ટપણે કહી રહ્યા છે. એટલું જ નહીં, એમણે ઘણી બધી ચિંતા પણ વ્યક્ત કરી. એ કહે છે કે one point fifty eight crore બાળકો એ નશાના શિકાર બની ગયા છે. દિલ્હીની ઝૂંપડપટ્ટીમાં રહેનારા એક તૃતીયાંશ જેટલા બાળકો એ નશામાં અને શરાબમાં ફસાઈ ગયા છે અને આત્મહત્યા વધી રહી છે. એ વાત પણ એમણે આંકડાઓ આપીને બહુ સ્પષ્ટપણે દર્શાવી. તમને ખ્યાલ છે કે ડોક્ટર મુરલી મનોહર જોશી એ અટલ બિહારી વાજપેયીની સરકારમાં એચઆરડી મિનિસ્ટર હતા, એટલે કે શિક્ષણ મંત્રી હતા અને એ ખૂબ અભ્યાસી રહ્યા છે. એટલું જ નહીં પણ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ રહ્યા છે. એ કહે છે કે બે હજાર ને અઢારમાં આત્મહત્યા કરનારાઓની સંખ્યા જે હતી એ એ એક એક પોઈન્ટ ચોત્રીસ લાખ હતી, જે બાવીસમાં વધીને એક પોઈન્ટ સિત્તેર લાખ થઈ છે. અને એ એમાં બે હજાર ઓગણીસ થી એકવીસ વચ્ચે પાંત્રીસ હજાર નવસો ને પચાસ વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી છે. આ બાબત પણ ખૂબ મહત્વની છે. બીજું કે ઉચ્ચ શિક્ષણ એની અંદર જે એનરોલમેન્ટ કહી શકાય એનો દર પણ આપણે ત્યાં ઘટી રહ્યો છે, એના વિશે પણ એમણે ચિંતા વ્યક્ત કરી. મોદી એ શિક્ષણને વિશેની યોજનાઓના ઢોલ પીટ્યા કરે છે, પરંતુ મુરલી મનોહર જોશીએ જે કહ્યું એની અંદર બહુ સ્પષ્ટ છે કે આપણે ત્યાં એ એનરોલમેન્ટનો દર એ બત્રીસ પોઈન્ટ સાત ટકા છે, જ્યારે જાપાનમાં ચોસઠ પોઈન્ટ છ ટકા છે, પોલેન્ડમાં પંચોતેર પોઈન્ટ ત્રણ ટકા છે. અને આ પણ એ કહે છે કે ભારતમાં તેતાલીસ પોઈન્ટ પાંચ ટકા વસ્તી એ આજે પણ ખેતી ઉપર અવલંબિત છે, જ્યારે જાપાનમાં માત્ર ત્રણ ટકા વસ્તી એ ખેતી પર આધાર ધરાવે છે. આ બધા જ એમના મુદ્દાઓ એ નરેન્દ્ર મોદી જે જાપાનને પાછળ રાખી દીધું એના ઢોલ જે પીટે છે એના સંદર્ભમાં છે. એટલે આમ તો ખરેખર નરેન્દ્ર મોદીનો ઉધડો લીધો એમ કહી શકાય. બીજું એમણે કહ્યું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ ઘણી બધી સમસ્યાઓ અને અસમાનતાઓ એ વધારશે એવું પણ એમને લાગે છે. અને બીજા દેશને માથે જે સંકટો છે એનો પણ એમણે એ એનો પણ ઉલ્લેખ આની અંદર કર્યો. આ જે પ્રેઝન્ટેશન હતું એ બંધ બારણે હતું અને એ માત્ર ને માત્ર સંઘ પરિવારના લોકો માટે હતું, જેમાં ભારતીય મજદૂર સંઘના જે સંગઠન મંત્રી બી સુરેન્દ્રન એમણે એનું આયોજન કર્યું હતું. એમાં બીએમએસ એટલે કે ભારતીય મજદૂર સંઘ, ભારતીય કિસાન સંઘ, સહકાર ભારતી, ગ્રાહક પંચાયત, સ્વદેશી જાગરણ મંચ, લઘુ ઉદ્યોગ ભારતી એ સંગઠનો ઉપરાંત જે લોકો હાજર રહ્યા હતા એમાં સંઘના વિચારક એસ ગુરુમૂર્તિ, ભારતીય જનતા પાર્ટીના મહાસચિવ સંગઠન એટલે રાષ્ટ્રીય મહાસચિવ સંગઠન જે સંઘના આમ તો પ્રચારક હોય છે એ બી એલ સંતોષ, પ્રાઇમ મિનિસ્ટરના આર્થિક સલાહકાર પ્રાઇમ મિનિસ્ટરની આર્થિક સલાહકાર પરિષદના સભ્ય સંજય સાન્યાલ અને યુપીના નાણામંત્રી સુરેશ ખન્ના એ વિશેષ આમંત્રિત તરીકે પણ ઉપસ્થિત હતા. આ જે જે ચર્ચા થઈ એના પછી વિજ્ઞાન ભવનમાં ત્રણ દિવસ સુધી સંઘની શતાબ્દી નિમિત્તે સરસંઘ ચાલક એમના બૌદ્ધિક થયા અને પ્રશ્નોત્તરી પણ થઈ એ આપણે જાણીએ છીએ. પરંતુ નરેન્દ્ર મોદીની સરકાર કઈ અવળી દિશામાં જઈ રહી છે એ બાબત ડોક્ટર મુરલી મનોહર જોશીએ આ પ્રેઝન્ટેશનમાં બહુ સ્પષ્ટ કરી દીધી. અને મેં કહ્યું એમ કે સરકાર્યવાહ, સરકાર્યવાહ એટલે મહામંત્રી, સંગઠનમાં જે મહામંત્રી હોય દત્તાજી હોસબોલે એને સરકારની ટીકા તરીકે ના લેતા એવી વાત, એવો સંકેત, એવો એવો એવી શીખ એ બધા જે ઉપસ્થિત હતા, એસી જણા, એસી પ્રતિનિધિ હતા, એમને એમણે એવો બોધ કર્યો હતો. એ બાબત પણ બહુ નોંધવા જેવી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.